Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત આગ્નેસનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ સમાજમાંથી તરછોડાયેલા, પીડિત અને ખોડખાપડવાળા એ વ્યક્તિને સાજાપણું આપી એને ફરીથી એ સભ્ય સમાજનો ભાગ બનાવે છે. આવો આપણે પ્રભુ ઈસુની જેમ સમાજમાંથી તરછોડાયેલ લોકોની મદદ માટે પહેલ કરીએ. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય 3, કડી 1થી 6.
બીજે એક પ્રસંગે ઈસુ સભાગૃહમાં ગયા ત્યારે ત્યાં એક માણસ એવો હતો જેનો હાથ સુકાઈ ગયેલો હતો. ઈસુ ઉપર આરોપ મૂકવાના ઉદ્દેશથી એ લોકો જોયા કરતા હતા કે તેઓ વિશ્રામવારને દિવસે એને સાજો કરે છે કે કેમ. ઈસુએ પેલા સુકાઈ ગયેલા હાથવાળા માણસને કહ્યું,
ઉઠ અને આગળ આવ.
પછી તેમણે તે લોકોને કહ્યું,
શાસ્ત્ર પ્રમાણે વિશ્રામવારે શું કરવાની છૂટ છે? ભલું કરવાની કે બુરું? જીવ બચાવવાની કે લેવાની?
પણ તે લોકો મૂંગા રહ્યા. એટલે તેમના ઉપર રોષભરી નજર ફેરવીને અને તેમના હૃદયની કઠોરતાથી અત્યંત દુઃખ પામીને ઈસુએ પેલા માણસને કહ્યું,
તારો હાથ લાંબો કર.
તેણે હાથ લાંબો કર્યો. તેનો હાથ સાચો નરવો થઈ ગયો હતો. ફરોશીઓ બહાર જઈને તરત જ હેરોદના મળતિયાઓ જોડે ઈસુનું કાસળ કાઢવાનું કાવતરું રચવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ વિશ્રામવારનો સાચો અર્થ સમજાવે છે. ઇસરાયેલી ધર્મના રખેવાળોએ નિયમોના મનગઢત અર્થઘટનો કરી નિયમ પછવાડેનો જે શુભ આશય છે તેને ભૂલાવી દીધો છે. ઈસુ આપણને વિશ્રામવારનો મૂળ આશય સમજાવે છે. વિશ્રામવાર માટેનો હિબ્રુ શબ્દ છે સાબ્બાથ. સાબ્બાથ ક્રિયાપદનો અર્થ થાય અટકવું. એક પ્રવૃત્તિ કરીએ છીએ તે પ્રવૃત્તિમાં અટકીએ એટલે સાબ્બાથ. માનો કે આપણે ચાલીએ છીએ, ચાલતા ચાલતા આપણે બેસી જઈએ એ સાબ્બાથ. સાબ્બાથથી આપણને આરામ મળે એટલે આપણે અઠવાડિયાના એક દિવસને વિશ્રામવાર કહીએ છીએ. એ દિવસે આપણે આપણી રોજિંદી પ્રવૃત્તિ અટકાવી દઈએ છીએ. વિજ્ઞાન સમજાવે છે કે કોઈ એક પ્રવૃત્તિ કરવામાં જે અંગનો ઉપયોગ થાય છે તે અંગના કોષ મરતા જાય છે. આવા અનેક કોષો મરી જાય તેને આપણે થાક લાગ્યો એમ કહીએ છીએ. ચાલવાની પ્રવૃત્તિમાં પગના કોષો મરતા જાય છે. જ્યારે પુષ્કળ પ્રમાણમાં કોષો મરી જાય ત્યારે આપણને ચાલવાનો થાક લાગે છે.
જેવી ચાલવાની પ્રવૃત્તિ અટકાવી તેવો પગને આરામ મળે છે. જેવો પગને આરામ મળે કે પગમાં નવા કોષોનું સર્જન થાય છે. પ્રવૃત્તિ દરમિયાન કોષો મરી જાય છે. વિશ્રામવાર દરમિયાન કોષોનું નવસર્જન થાય છે. કોષોનું નવસર્જન થતાં નવી તાજગી આવે છે, નવો જીવ આવે છે. આમ વિશ્રામવાર જીવ આપવા માટે છે. સુકાઈ ગયેલા હાથમાં જીવન નથી. આપણે કોઈ વૃક્ષની તૂટી ગયેલી છતાં લટકી રહેલી ડાળને જોઈ છે. આ ડાળના પાન અને ડાળ સુકાઈ જાય છે. આ વૃક્ષમાં જીવન છે, પણ આ લટકી રહેલી ડાળમાં જીવન નથી. બસ આવું જ આ સુકાઈ ગયેલા હાથવાળા ભાઈનું છે. વૃક્ષનો માલિક તો સુકાઈ ગયેલી ડાળને તોડી પાડે, પણ આ ભાઈના માલિક એવા ઈસુ એવું ના કરે. એ ભાઈ વિશ્રામવારને કારણે સભાગૃહમાં આવ્યો છે. વિશ્રામવારનો અર્થ જ છે જીવન આપવું. આ ભાઈના હાથને જો જીવન આપવામાં આવે તો એ ભાઈ બંને હાથે કામ કરતો થઈ શકે. એ ભાઈ પૂર્ણપણે જીવન માણી શકે. એટલે ઈસુ તે ભાઈના સુકાઈ ગયેલા હાથને સાજો કરી વિશ્રામવારનું પાલન કરે છે. ફરોશીઓની વિશ્રામવાર બાબતની સમજ અધૂરી છે. તેઓ માટે વિશ્રામવાર એટલે કોઈ પણ પ્રવૃત્તિ ના કરવી. ઈસુ તે સાજા કરવાની પ્રવૃત્તિ કરી વિશ્રામવારનો ભંગ કરે છે. હવે ફરોશીઓ હેરોદના સાથીઓ સાથે મળી વિશ્રામવારે ઈસુને મારી નાખવાની યોજના બનાવે છે. વિશ્રામવાર ઈસુ માટે જીવન આપનાર છે. વિશ્રામવાર ફરોશીઓ માટે ઈસુને ગુનેગાર ઠરાવનાર છે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
મારો આત્મનિશ દિન તુજને ઝંખે રે.
મારો આત્મ નિશ દિન તુજને ઝંખે રે.
કેવળ તુજને, કેવળ તુજને ઝંખતો રહે રે.
કેવળ તુજને, કેવળ તુજને ઝંખતો રહે રે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે. શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે,
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.